સર, અમારે એ મુદ્દે આવવું પડ્યું કે અમે જે એસી ભારત સરકાર, મારું નામ એસી રમેશભાઈ, માતુશ્રી સારજીબા, પિતાશ્રી આટ્યા નરસિંહ, એરિયા વિસ્તાર ગામ પાટડી, પોસ્ટ ચીકુદા, તાલુકા દેડિયાપાડા, જિલ્લા નર્મદા, મધરલેન્ડ ગુજરાત, ભારત, ઇન્ડિયા, આદિમ જાતિ આદિવાસી છીએ અમે. જે ભારત સરકારની સરકારી જમીન ખેડતા હતા, જે જમીનોમાં અમારા ખેડૂતોના નામ દાખલ ન હોવાથી ગુજરાત સરકારના અધિકારીઓએ અમને બેદખલ કરી અમને જેલોમાં ગોંધી રાખ્યા અને જે જમીનને પર અમારા હુમલા કરીને જમીન છોડાવવામાં આવી. જે બાબતે અમે જમીન ખેડવાને બાબતે અમે અહીંથી લડતા લડતા છેલ્લે ગુજરાત હાઈકોર્ટે સુધી પહોંચ્યા અને ગુજરાત હાઈકોર્ટમાં અમને નિર્દોષ ચુકાદો મળેલ છે, જેની તારીખ અમે 18/3/2024, 19/3/2009 2024 અને 7/4/2005ના રોજે અમે રૂબરૂ કલેક્ટર સાહેબને મળ્યા. જે બાબતે અમે અમારા જમીનમાં જવાના હતા, જે દિવસે જે તે ખાતા વિભાગ અધિકારીઓને અમે રૂબરૂ દસ્તાવેજો આપ્યા છે કે અમે જમીન પર અમારી સાફ સફાઈ કરવા માટે જવાના છે. જેથી અમે સરકારી કર્મચારીઓને સરકારના નિયમ મુજબ દસ્તાવેજો આપ્યા, એ મુજબ કોઈ અમારી પાસે આવીને અમને સેવા રક્ષણ નહીં કરી. જે બાબતે આજે અમે રૂબરૂ કલેક્ટરને મળવા આવ્યા હતા. જ્યારે કલેક્ટરના પટાવાળા એમ કહે કે તમને 4 વાગે મળાવીશું, તો કલેક્ટરને 4 વાગે મળવા આવ્યા ત્યારે અમને મળવા નહીં દીધા. કલેક્ટર અમારી આંખે નજરે જતા રહ્યા. અમે હવારના અને અમને જ્યારે આવીએ ત્યારે તમારે સાગબારા તાલુકા અને ડેડિયાપાડા તાલુકાના જે સોમવાર અને ગુરુવારે મળવાનું છે એવું જણાવતા છે. જ્યારે વચ્ચેના કોઈ બી વારે આવીએ તો અમને મળવા નથી માગતા કલેક્ટર સાહેબ. અને આ અરજી અમે ગુજરાત હાઈકોર્ટમાંથી જજમેન્ટ લાવ્યા, તપાસ કરાવીને લઈ ગયા, પછી અમને જજમેન્ટ આપ્યો. જે આધારે અમારે જમીનમાં જવાનું છે તો વરસ પૂરું થઈ ગયું અને જજમેન્ટની અંદર 30 દિવસની મર્યાદા છે, જે મર્યાદા મુજબ અમને જમીન આપી નથી અને મોજ માપણી કરવામાં આવી નથી. જે બાબતે અમે હવે અમારી જમીનમાં જઈએ છીએ અને કલેક્ટરને આજે અમે રૂબરૂ અરજી આપીએ છીએ અને આ અરજી બાબતે કલેક્ટર કમિટી કામ કરે ના કરે એ તમામ જવાબદારી કલેક્ટર કમિટીની રહેશે એવું અમે ખેડૂતો જણાવીએ છીએ અને અમે અમારી જમીનમાં જઈએ છીએ. જેથી જે તે કોઈ પણ અમને અણબનાવ બને તેની તમામ જવાબદારી કલેક્ટર કમિટીની રહેશે એ અમારે જણાવવાનું છે. આટલું કહીને વિવેક કરીએ છીએ. સ્વચ્છતા.